કંઈક નવું કરી છૂટવાની નેમ સાથે ભાવનગરના પાલિતાણા તાલુકાના વિઝાનાનેસ ગામના એક ખેડૂતે અનોખી કાર બનાવીને સૌ કોઈને ચોંકાવી દીધા છે. આમ તો આપણે સૌએ પેટ્રોલ, ડીઝલ કે પછી ઇલેક્ટ્રિકથી ચાલતી ગાડીઓ અચૂક જોઈ છે, પરંતુ ખોબાચીવડા ગામના Sadulbhai નામના ખેડૂતે સોલારથી ચાલતી કાર તૈયાર કરી છે. નવાઈની બાબત એ પણ છે કે Sadulbhaiએ એન્જિનિયરિંગ કે પછી વિદેશની કોઈ ડિગ્રી મેળવી નથી, પરંતુ માત્ર બે ચોપડી સુધીનો જ અભ્યાસ કર્યો છે. ખેડૂતે પોતાની આગવી કોઠાસૂઝની મદદથી અનોખી કાર તૈયાર કરતા આસપાસના પંથકમાં તેઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. આ ગાડી લઈને તેઓ દરરોજ પોતાની વાડીએ પણ જાય છે અને રસ્તા પરથી પસાર થતા અન્ય રાહદારીઓ આ અનોખી કારને જોઈને અચંબિત પણ થતા જોવા મળે છે.
બે ચોપડીનો અભ્યાસ કરેલો છે અને ખેતી હારે જોડાયેલો છે. વિચાર તો આવ્યો હતો એક, મારી પાસે મેં નવી કુટી લીધી હતી અને એ જૂની થઈ ગયા પછી એક કબાડીમાંથી કુટી ગોતી, બે કુટી ભેળી કરી અને મને પછી એવો વિચાર આવ્યો, ચાર વ્હીલની ગાડી બનાવું અને માથે solar રે, સોલારથી ચાર્જિંગ થાય બેટરી અને ચાલે. પણ 4 વર્ષથી હું ચલાવું એ શું નકરા તડકાથી જ તે ચાર્જિંગ કાંઈ લાઇટથી કરતો નથી. પહેલાં કુટી બે જૂની લીધી અને જૂની કુટી લઈને એના વ્હીલનો ઉપયોગ કરવાનું વિચાર્યું અને કબાડીમાંથી ટેરિંગ લાવ્યું અને રેટ એક લાવ્યો ટેરિંગ વાળવાનો અને પછી પ્રોસેસ શરૂ કરી ચાર વ્હીલ જોડવાની. એટલે એ વ્યવસ્થિત ચાર વ્હીલ જોડી અને પાછળ જે કુટીની હતું એ પાછળ રાખ્યું મોટરું બે અને એને કનેક્શન આપી કંડક્ટર હારે અને બેટરી હારે જોડાણ આપ્યું. 48 વોલ્ટની બેટરી અને 100 એમ્પેર અને ગાડી ચાલતી થઈ. પછી મેં વિચાર્યું solar ઉપર નાખી દઉં અને એનાથી ચાર્જિંગ થાય અને પણ એ ચાલે છે, દિવસની હાલે છે 35-40 કિલોમીટર અને બેટરી ફૂલ છેલ્લી હોય તો રાત્રે 25-30 કિલોમીટર.
આ અનોખી કાર બનાવવા માટે Sadulbhaiને 4 મહિના જેટલો સમય લાગ્યો અને 65થી 70 હજાર રૂપિયા જેટલો ખર્ચ થયો છે. નવાઈની બાબત એ છે કે આ કાર તૈયાર કરવા માટે કોઈ પણ વ્યક્તિની મદદ નથી લેવામાં આવી. પોતાની કોઠાસૂઝથી જ આ કાર તૈયાર કરવામાં આવી છે. સાથે જ તેમણે મોટા ભાગનો સામાન કબાડીમાંથી જ ખરીદ્યો છે અને તેમાંથી અનોખી solar car તૈયાર કરી છે.
આમાં વ્યક્તિઓ 4 જણ બેસી શકે, 2 જણ, 3 જણ, અને વાડીએ જાઉં છું અને ત્યાંથી ખડપૂળો લઈને ઘરે આવું છું. સોલારથી ગાડીમાં ફાયદો એ થાય છે કે ભાઈ 4 વર્ષથી તો મેં કંઈ એમાં કર્યું જ નથી, બરાબર. એકવાર બેટરી જ બદલાવી અને ચાર્જિંગ સોલારથી થઈ જાય છે અને એનાથી ચાલે છે. સોલાર પ્લેટો 3 ફીટ કરેલી છે 40 વોલ્ટની અને 3 ફીટ કરેલી છે 30 વોલ્ટની, અને ત્રણ પ્લેટની સિરીઝ કરીને 48 વોટ બનાવી લેવાના. 48 વોટ બનાવીને ત્યાં કન્વર્ટર મૂકવાનું, કન્વર્ટર મૂકીને બેટરીને આપવાનો પાવર, એટલે 48 વોટ બેટરી ફૂલી ન જાય. પેટ્રોલની સરખામણીએ ગાડી ચલાવવામાં તો સારી લાગે છે. શું કે તડકાથી ચાર્જિંગ થઈ જાય, નથી લાઇટ જરૂર પડતી, લાઇટ બિલ આવતું, અને સોલરથી હાલે છે.
ઉલ્લેખનીય છે કે Sadulbhai જ્યારે પણ આ કાર લઈને રસ્તા પરથી પસાર થાય છે ત્યારે અન્ય રાહદારીઓ તથા ગ્રામજનો સાદુળભાઈની અનોખી કારને ટગર ટગર જોતા રહે છે, તો કેટલાક લોકો તેમનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં શેર પણ કરતા હોય છે.